સુરત શહેરમાં શનિવાર રાતથી રવિવાર સુધીમાં જ લગભગ પાંચ લોકોના આકસ્મિક મોત મામલો સામે આવ્યો છે હાલ આ તમામ મૃત્યુ પામનાર લોકો હાર્ટ અટેકથી મૃત્યુ પામ્યા હોય તેવું સામે આવ્યું છે આશંકા સેવાઈ રહી છે આ પાંચ લોકોના મોત સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં જેમ કે પાંડિસરા હજીરા અને પર્વત પાટિયા વિસ્તારના રહેવાસી હતા આ તમામ બાબતો વચ્ચે જ્યારે અમારા સંવાદદાતા અમિત રાજપૂતે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ જોડે વાતચીત કરી અને તેમણે જણાવ્યું કે હાલ આ તમામ મૃતદેહોનું પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવે છે પરંતુ ક્યાંક ને ક્યાંક શંકા જઈ રહી છે કે આમ મુખ્ય કારણ તો હાર્ટ એટેક જ હોઈ શકે

જે ગણેશ ગોવર્કર સાહેબ છે આપણી સાથે જોડાયા છે આપણે સૌ પ્રથમ તો જે મૃત્યુનું કારણ છે તેમાં પ્રાઇમરી એવું જણાવવામાં આવે છે કે હાર્ટ એટેક છે તો કેટલી હદે સાહેબ હાર્ટ એટેકનો કેસ હોઈ શકે અને હાર્ટ એટેકથી બચવા માટે જે અગાઉ સિમ્પ્ટમ્સ છે તેના માટે શું શું કાળજી રાખવી જોઈએ નમસ્કાર ગઈકાલે જે પાંચ જે અચાનક ડેથ થયા છે આમાંથી સિવિલ હોસ્પિટલમાં ત્રણ આવેલો છે એક સ્વિમરમાં ગયેલી આ જે ત્રણ ડેથ છે આ વીસ થી ચાલીસ ના વચ્ચે છે કેસમાં જે છે એ હટેકના હાર્ટઅટેકના લીધે ડેથ થયેલું છે અને એ હાર્ટ હાર્ટઅકથી બચવા માટે પોતે રેગ્યુલર એક્સરસાઇઝ કરે ડાઇટ ઉપર પોતે કંટ્રોલ રાખીએ સારી ડાઇટ લે ફાઈબર ડાઇટ વધારે રાખે અને કોઈ કોઈ આવું જ અચાનક કોઈના છાતી પરમાં પેન થાય તો અત્યારે અમે ઘણા બધાને સીપીઆર ટ્રેનિંગ આપેલી છે જો આ સીપીઆર ઈમિજિયેટલી વિધિન ફાઈવ મિનિટ કોઈને આપીશી આપીએ જેને હાર્ટ એટેક થયું તો એનો જીવ બચી શકે છે અને ઇમિડિએટલી એને હોસ્પિટલ ટ્રાન્સફર કરીને બાકીનો ટ્રીટમેન્ટ બાકીનો સારવાર ચાલુ કરી શકીએ હાર્ટ એટેક આવવાનું મુખ્ય કારણ શું હોઈ શકે સર અત્યારના સમયમાં ઓછા ઉંમરના લોકોને અત્યારે વધારે પડતે હાર્ટ એટેકના કિસ્સાઓ જોવા મળી રહ્યા છે હાર્ટ એટેકમાં અત્યારે રિસેન્ટલી તો આમાં તો કઈ કહી શકાય નહીં મેઇન કારણ શું છે મેન તો આમાં ડાયટ અને લેક ઓફ એક્સરસાઇઝ જ છે અને આજની જે લાઈફસ્ટાઈલ છે એ ઘણી બધી સ્ટ્રેસ ફૂલ છે તો થોડુંક સ્ટ્રેસ પણ ઓછી રહે એ રીતે લાઈફ જે બિલકુલ આપણી સાથે ગણેશ ગોવરકરજી જોડાયા હતા તેમણે તમામ મુદ્દાઓને લઈને વાતચીત કરી હતી ને કઈ રીતે હાર્ટ એટેક થી બચવા અને કઈ રીતે જો કોઈ પર હાર્ટ એટેક નો હુમલો થાય તો કઈ રીતે તેને બચાવી શકાય સીપીઆર ટ્રેનિંગ છે ઘણી બધી વસ્તુ છે તે બાબતે પણ તેમણે ધ્યાન દોર્યું હતું તો આવનારા સમયમાં જે હાર્ટ એટેક નું પ્રમાણ વધી રહ્યું છે તો સીપીઆર ટ્રેનિંગ જો અગાઉથી કોઈ લીધી હોય લોકોને અવેરનેસ જાગે તે તમામ તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે તો ક્યાંક ને ક્યાંક જે આ પાંચ લોકોના જીવ ગયા છે તેમાં મોટા પ્રમાણમાં હાર્ટ એટેક નું કારણ સામે આવ્યું છે કેમેરા પર્સન રહી સાથે રાજપુર ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત